જ્યોતિબેન પંડ્યાનું નિવેદન સામે આવ્યું કે જ્યાં વડોદરાના નાગરિકોને લાગણી અને ન્યાય મળ્યો. વડાપ્રધાનની લીડરશીપમાં કોઈ ડાઉટ નથી. ઈશ્વર જે કર્યું એ સારું જ કર્યું છે અને કરતા રહેશે. વિકાસની રાજનીતિને સારો રંગ મળશે. તો કહી શકાય કે તો જ્યોતિબેન પંડ્યા કે જેઓ ભાજપના પૂર્વ રાષ્ટ્રીય મહિલા મોરચાના ઉપપ્રમુખ રહી ચૂક્યા છે અને તેઓને થોડા સમય પહેલા જ જે ભાજપમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા, ત્યારે જ્યોતિબેન પંડ્યાનું એક નિવેદન સામે આવ્યું છે, જ્યાં વડોદરાના નાગરિકોને લાગણી અને ન્યાય મળ્યો છે તેવું નિવેદન આપ્યું છે. જ્યાં વડાપ્રધાનની લીડરશીપમાં કોઈ ડાઉટ નથી, ઈશ્વર જે કર્યું છે તે સારું કર્યું છે અને કરતા રહેશે તેવું તેઓએ જણાવ્યું છે. જ્યાં વિકાસની રાજનીતિને સારો રંગ મળશે તેવું જ્યોતિબેન પંડ્યાએ જણાવ્યું છે. ઉલ્લેખનીય છે કે જ્યોતિબેન પંડ્યાને ભાજપ દ્વારા સસ્પેન્ડ કરવામાં આવે છે અને જ્યોતિબેન પંડ્યા ભાજપના રાષ્ટ્રીય મહિલા મોરચાના ઉપપ્રમુખ છે, ત્યારે થોડા દિવસ પહેલા તેઓને ભાજપમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ વડોદરાની રાજનીતિ ગરમાઈ હતી.
વડોદરા વાસીઓની અને આપણા આસપાસના બધા જ ક્ષેત્રના લોકોની એક લાગણી અને માગણી હતી અને આખી પ્રોસેસ જે થઈ છે એમાં ઈશ્વરે જે કર્યું છે, જે પણ આમાં જોડાયા છે બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. સાથે સાથે હું એમ કહીશ કે નરેન્દ્રભાઈ મોદીજીની લીડરશીપમાં ડાઉટ નથી અને જે પણ નિર્ણય લેવાય છે એ યોગ્ય અને સમજ વિચારથી લેવાયો છે. આ બધાએ નિર્ણય જ્યાંથી પણ લેવાય છે બધાને ધન્યવાદ કરીશ અને સાથે સાથે વડોદરાને એક સારું વિકસિત બનાવવા માટે બધા જ સાથે જોડાઈશું. અને એવું કહેવાય છે ને કે people they get the leadership which they really deserve it. So Vadodara deserves really good leadership અને આપણે બધા સાથે રહીને આવનારા સમયમાં સારું કામ કરીશું આપણા શહેર માટે. અને એવું કહેવાય છે કે ભાઈ, લોકશાહીનો મજબૂત સ્તંભ એ મીડિયા પણ છે, જ્યુડિશિયરી પણ છે અને સંવિધાનની અંદર એના દાયરામાં રહીને પોતાના અધિકાર અને પોતાના કર્તવ્યનું પાલન કરતા નાગરિકો પણ છે. તો આપણે બધા નાગરિકો સારા નાગરિકો થઈશું અને બધું જ સારું થશે. પ્રભુને ધન્યવાદ, ઈશ્વર જે કરે છે બધું સારું કરે છે. આ નિર્ણય જે લેવાયો છે ખૂબ જાગૃત લોકો અને ખૂબ મજબૂત લીડરશીપ દ્વારા લેવાયો છે. ભલે બેન ના કહેતા હોય પણ હું કહીશ કે ખરેખર આ નિર્ણય સમજી વિચારીને લેવાયેલો છે અને બધાને વંદન ધન્યવાદ કરું છું બધાને. અને આવનારા સમયમાં પણ આ જ લોકો આ બધા નિર્ણય લેશે એમાં મને ખૂબ શ્રદ્ધા છે.